નમસ્કાર, TV13માં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. મહત્વના સમાચાર પર નજર કરીએ. શરૂઆત કરીએ રાજ્ય સરકારના કર્મચારીઓને લઈને મળી રહ્યા છે સમાચાર. બેલિફ કર્મચારીઓના ફિક્સ ટ્રાવેલિંગ એલાઉન્સમાં વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા વધુ કર્મચારીઓના હિતમાં એક નિર્ણય લેવામાં આવ્યો છે. ફિક્સ ટ્રાવેલિંગ એલાઉન્સ છે તેને વધારવામાં આવ્યું છે, જેને 2500 રૂપિયા પ્રતિ માસ કરવામાં આવ્યું છે. એલાઉન્સમાં તારીખ 1 જુલાઈથી આ વધારો કરવામાં આવ્યો છે. તો એલાઉન્સમાં હવે 1 જુલાઈથી આ વધારાની અમલવારી કરવામાં આવી રહી છે, ત્યારે બેલિફ કર્મચારીઓના ફિક્સ ટ્રાવેલિંગ એલાઉન્સમાં રાજ્ય સરકાર દ્વારા વધારો કરવાનો એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે કર્મચારીઓના હિતમાં હિતલક્ષી નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. ટ્રાવેલિંગ એલાઉન્સને લઈને આ નિર્ણય છે, જેમાં ટ્રાવેલિંગ એલાઉન્સમાં વધારો કરવામાં આવ્યો છે. 1 જુલાઈથી આ વધારો કરવાનો અમલ કરવામાં આવશે. તો આજ અંગે વધુ વિગત સાથે અમારા એસોસિએટ એડિટર સોનલ અનડકટ જોડાયા છે. સોનલ, જણાવશો રાજ્ય સરકારનો આ હિતલક્ષી નિર્ણય કેટલા કર્મચારીઓના ફાયદો થશે અને આની અમલવારીને લઈને શું રોડમેપ છે?
જી ભદ્રેશ, રાજ્યના ન્યાયતંત્રમાં જે કર્મચારીઓ ફરજ બજાવે છે, બેલીફ કર્મચારીઓ, તેમનું જે ફિક્સ ટ્રાવેલિંગ અલાઉન્સ FTA જે છે તે વધારવામાં આવ્યું છે. અત્યાર સુધી તે રૂપિયા 200 હતું, પણ અન્ય સંવર્ગના જે વધારા છે તેને ધ્યાનમાં રાખી અને સરકારે આ 2500 રૂપિયા પ્રતિ માસનું જે ખાસ ભથ્થું છે તે મંજૂર કર્યું છે. ગુજરાત રાજ્ય જ્યુડિશિયલ બેલીફ મંડળ તરફથી આ જે વધારો છે તે સંદર્ભે અગાઉ રજૂઆત કરવામાં આવી હતી અને તે રજૂઆતોને ધ્યાને લઈ રાજ્ય સરકારે હકારાત્મક પ્રતિસાદ આપતા જે આ ખાસ ભથ્થું છે તે મંજૂર કર્યું છે. અગાઉ જે રૂપિયા 200નો ફિક્સ ટ્રાવેલ અલાઉન્સ હતો તે હવે વધી અને રૂપિયા 2500 થયું છે. મહત્વનું છે કે કર્મચારીઓના, બેલીફ કર્મચારીઓમાં જે આ FTA નો વધારો કરવામાં આવ્યો છે તેના પગલે સરકારી તિજોરી પરનું ભારણ છે તે વધવાનું છે. દર મહિને 34 લાખથી વધુ અને વર્ષે 4 કરોડથી વધુનું જે ભારણ છે તે સરકારી તિજોરી પર પડવાનું છે. પરંતુ કર્મચારી મંડળ તરફથી જે રજૂઆત કરવામાં આવી હતી તેને સરકારે ધ્યાને લઈ અને જે આ વધારો છે ભથ્થાનો તે મંજૂર કર્યો છે, જે 1 જુલાઈ 2025થી અમલી બની ગયો છે.
જી સોનલ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.